ગુજરાતી બોલે ભાઈ. ઓ હાય, હાલો એ રાજીવ
બદલાવી નાખવે આંટી કે
મારે જીગા બદલાવે.
કઈ
હા, આ એટલું નહીં ખુલે કે.
થી બ્લોગ બનાવીને હે
ના થતું તો ઊભા તો નતું ને બેહાતું નતું તો બ્લોક થતું બને.
બહુ બે બે ગયું. તો આપણો રૂમ આવી ગયો ભાઈ. આ છે આપણો રૂમ આજનો કંઈક આ. તો ભાઈ આપણી ઠેકડી પુગાવ્યા અને એ આપણી ટિકિટ લેવાની છે. ઓહો, હા, તો ટિકિટ લેવામાં એટલું બધું
હા, હાથી માથે બેહવાની લાઈન છે.
હે? ઓહો, ટિકિટ લેવા માટે લાઈન લાગે ગયું. હવે જોઈએ જીપ સવારી કરીએ કે અમે કામ કરીએ. હે, તો આ છે ઠેકડી, આપણે જવાનું છે આગળ. જીપ બાંધવી જોઈએ, અમારી ગાડી નહીં હાલે. તો ભાઈ આપણે જીપ બાંધી લીધી અને જવાનું હે સફારી, જંગલ સફારી. જીપડા વાળો કાં લઈ જાય એમણે. આ બાજુ ફોટોશૂટ હાલે. આ આ તો તમે જોવો, આ વાહ બીજી જાત ને જો ફેરિંગ. અને આ બાજુ જો બધા અટાણે ગાડીમાંથી ઉતર્યા, ભૂકા કાઢી નાખ્યા ગાડીમાં. રનિંગ જાજો બહુ જાજુ થઈ ગયું. હવે જવાનું હોય જંગલમાં ને?
જંગલમાં જંગલમાં હાથી, બધા જંગલી પ્રાણીઓ અહીંયા ઘણું બધું જોવાનું અહીંયા.
હા
સાઠ કિલોમીટર હે આવક જાવક, ત્રણ કલાક થાય.
હા, બરોબર. તો ભાઈ સાઠ કિલોમીટર હે, ત્રણ થી સાડા ત્રણ કલાક થાય. અને તું કાં જોવો?
વાહ ને વાહ હે વાહ ને એવડે થોડા આવા વાહ હોય.
વાંસ જ છે તો કાં જો?
આપણે કોઈ આવા વાહ ને જોઈએ, વાહ હોય પણ નહીં આવે યાર.
અરે આ વાંસ જ છે આર્ય. હા, હકીકતથી જો આ વાંસ તું જો, એ ભગવાન. અને આપણી આગળ જીપ આવે જાય, પણ આપણી લાગી ભૂખ, અને લાગી ભૂખ તો લાગે પણ ભેગી ચા પીવાની આવી.
ચા પીવાની, ચા પીવો,
એવું જોઈએ આગળ કાંક ભેગું થઈ જાય આપણું તો.
ચા પીવો પણ ચા ગોતીએ કોફી ને તે
હે હા હા,
હજુ ઓલાને પૂછેલી છે તે એક જણાને નથી કહેતા નહીં.
ના ના, આગળ પાછું પૂછે લે. હા,
સાઈડમાં
ના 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 ના, આગળ પાછું રિપીટ કરી લે. હું
આવો તો જીપડો.
આમાં ક્યાં હમાવું જોઈએ?
અમારે બેન વટણ હોતી હે ને સામાધન નું બધું હતું, સા પીવરાવ્યો.
જા ના ના ના, અન્નાની મારે બેન બાંધણું થઈ ઉતાર દેવી તું. કેરફુલ નીચે.
ચાય અન્ના અન્ના રૂચે બાલાગાન અન્ના બગડાટી બોલાતા હે. અન્ના જો આજે ઊભી ન રાખી હોત ને તો બગડાટી બોલે જાત ખરેખર. જા બધા ચા પીવા. આજે આપણો ડ્રાઈવર છે અને
સાય પીવો હોય પાછું ટેસ્ટિંગ કરીને ખબર છે.
ચા પીવો ને તમારે,
સાચું
નકર બગડાટી બોલે જાય આગળ. નાસ્તો ચાય હાલો. તો આપણે હવે ચા પાણી પીએ, થોડોક નાસ્તો કરીએ તો મજા આવે જાય.
ના ના, અને ભાઈ હોટલ હારી ગોતી દીધી.
હોટલ સારી ગોતી.
અહીંયા આવો તો તમે.
અને કોણ
હા, કેટલાની ચા પીવી? કોફી, ચા?
એની નાસ્તો ભેગો કઈ?
ચા ચા આપણી જ બનાવે ટોપડીમાં.
હા
હે
કાં ટોપડીમાં બનાવે?
હા રે,
હા, ટોપડીમાં જ બનાવે.
હા જો
તારે ચા પી, કોફી, ઠંડુ કઈ?
મને ડોનટ
હે હા, એ આપે તારે જે બીજું જોઈએ તારે.
Chaya coffee, chaya.
ચાય કોફી, ચાય કોફી અન્ના
આપણે બધાને હાર્દિક
Chaya coffee.
ચાય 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 Coffee
Chai coffee.
નથી તારે
ચા
પાંચ ચાય, દો કોફી.
ભેગું કઈ છે ને ખાવાનું કે હે ને મને ભૂખ લાગી.
ઓકે, ઓર
ના ના, આપણે આહાર નથી કે સા જડીએ. હા,
ના મને તો હું તો સિરિયસ લઈ લીધું મેં આ હકીકતથી.
એવું તો કે આ તે કોફી જડીએ.
કેરાન લુંગુ જો
હા
નહીં, મીડિયમ.
બીજી રીતના કેરા એવડે
Sugar
એ આ આ જીનકા જીનકા કેરા રિયલ.
એવડે જ થાય.
ઓકે, હાલો, એવું કામ આમાંથી ખાવું લઈ લ્યો.
એ હાલો ખાવું હોય લઈ લ્યો ઝડપથી નાસ્તામાં. કઈ ઓલું કઈ આપણું હોય ને નાસ્તો કરવા માટે હાલે હાલતા લઈ લેતા ઓલું કઈ ખારી સિંગ કે એવું કઈ હે? અલે ભાઈ ખારી સિંગ કાં ઓલી
આ દુકાનમાં ઘણું બધું.
અરે સા હોય ને પછી ખાઈ.
એની હાર્દિક
ડોનટ થી કઈ ન થાય.
કામ ખાયું કાં પાઉં?
અરે આ પાઉં ખાવું
પાઉં નથી. કેક હે કેક. ડોનટ ડોનટ આ ડોનટ ગોળા કલર નું
હા તો મારે એવું જ કે કાંઈ એ પકોડા જેવું ને તારી ભજીયા આ સા ભેગા હાલીએ મારે.
કેરાનું હે કે ઈ કેરાનું.
હે
Excuse me.
Which one?
Um,
જો ભાઈ ઝીપડામાં બેઠા અને એ ઝીપડો અડધો ખોલો કર્યો આ ભાઈ.
મોરે મોરો ચાલે અમારો.
હા, ફોન હાલે.
Is there any?
હે
ભાઈ બીજા ભાઈ મોરે મોરો લીધો.
અને આ બાજુ દેવી બેઠી, આ બાજુ રાજુ બેઠો, આ બાજુ પુષ્પા બેઠી, આ બાજુ હિનલ ને બધા બેઠા.
યસ, પ્લીઝ ઓપન પ્લીઝ.
અને open open the full full open full open we want full open, not like this.
જો ભાઈ ફૂલ ઓપન કરે અને બગડાટી બોલવાની હે આખરી. હાલો ભાઈ બધા અને ભાઈ આપણું માન રાખ્યું કારણ કે અમે બે થકા પાકા ભાઈબંધ.
આપણા જીવો જ માટી છે હો ભાઈ. એ જઈમ
જો ભાઈ, આપણે જીપડો ખુલ્લો કરવાનો જ થાય, બાકા જીકી જ બોલવાની.
એ એ જઈમ પછી બધું અમારે બેને
જો ભાઈ, આપણો જીપડો ખુલ્લો થાય અને બગડાટી બોલે. અને આ બાજુ હિની બેઠી, આ બાજુ વિભુ બેઠી, આ બાજુ પુષ્પા બેઠી, ઓલી બાજુ નયન બેઠો.
તે બાકી
આ છે અમારો જીપડો. જો તમે જીપડાનો વ્યૂ મેળવે હગો. અમારે જવું સફારીમાં. આ ભાઈ છત્રી લઈને આવે, ધોતિયું પહેરે આ બાજુથી.
આખો પ્રવાસ
બગડાટી બોલવાની આખો પ્રવાસમાં. ઝીણો ઝીણો વરસાદ પડે પણ બગડાટી મોટી બોલવાની. Open the door and હિને
આનો હોય
જો બગડાટી બોલે જવાની ભાઈ.
Anna bro, no no open.
Open ક્યાં?
Okay, you just open. Okay, તો એ ભાઈ આપણે
હે, બગડાટી બોલે ગઈ.
અન્નાભાઈ ગતનો કર્યો આ બધા ટીંગાણા અને હવે આપણે હે ને
એ હાર્દિક ની આજે કઈ આવવાનું
હે
આગળ બેહવાનું નથી થતું.
કે ઓપન ન થયું.
કાં
એ કે મારી જગ્યા બનાવી નહીં, એને આપી દે જગ્યા.
એક કામ કરો, તમે આ જરાક બાણે
તો જવાનું હે સફારી જંગલમાં આ બાજુ, અને આ બાજુ જીપડા સિવાય બીજું કઈ હાલતું જ નહીં.
મારે તો બેન તો ખોલવાનું કામકાજ તમે જ કર્યું. મેં કીધું કામ તો ખોલ્યું.
આમ આમાં મોરે મોરે વ્લોગ નું કામ હાલે.
હે
તાર પપ્પા જગ્યા બદલાવી દે ને તો ભેરું થાય,
ઈ ગમે એક સેટિંગ કરો બાકી.
નકર ભેરું નહીં થાય.
ઓકે ઓકે
મો કઈ જાવ પછી.
આપણે આથી બધા વ્યૂ લેવાનું.
હે દેવી ઊભી થઈ ગઈ આ બાજુ. હે બગડાટી જ બોલે ચારી બાજુ. હાલો,
હા, આ કઈ દેખાતી નથી, આડી આવે ગઈ. આની આ આગળ બોનેટ ઉપર બેહાડા, મહેરબાની. હા, બેહાડે ને તો દેખાય.
જો આ છે આપણો ડ્રાઈવર અન્ના. અન્ના, હાલો, ઓકે, હાલો હાલો, time N time N time. આપણે આમાંથી નીકળવું, મુંડકી કાઢવી આથી.
એ એને પાછળ ઊભું તે આગળ
હાલો, એ હેરખું ટાઈમ જો આપણે સનરૂફ માંથી નીકળ્યા બાણે બધા ઉભે ગા મોરલાવના જે
તો તું આ કાં આવી? હાલે તાર,
તારે ઊભું નથી દાદા, તારે મેં ઉતાર.
નેટ મેં આવતો મને
હાલે આ બાજુ આવતી રહે તું.
હું તો બે હજાર હાર્દિક અંદર અટકી જાય.
આ કરજો, આ કરજો.
હા, ઊભા હો. હાલો, મુંડ કાઢ નથી. અહીં જોયો. વાહ,
રાજભાઈ બે હતા ભાઈ, ઈ કે ને તો ઊભું
તારે આ ઊભું ઊભું.
ને હા, અમે દેવી તો ઊભા નહીં, આ તો વ્યૂ લેવો બધો બેઠા બેઠા
હો
તો ભાઈ અમારે હે ને
દેખાતું ને.
જ્યાં ગોઠવાઈ ગયો
મેડમ ને એ કે મારે પણ એ કે આ દેવી તારે
આગળ આવે ગો.
દેવી તો હા ઉપર ચડી રાજુ,
વાય માં એ દેવી ઉપર.
ચડી હાવ.
એ મારે સીટમાંથી ચડવું તું તો. હે
મમ્મી જો, મમ્મી સીટ ઉપર ચડી,
વાહ, જીપડો આવે.
સીટ ઉપર ચડી જાય તો એ મારો પર્સ છે ને
આપણે ઉપર જીપડા ને માથે માં આપણે
હા, એ આનું પર્સ કયું તારું? ઓલું પીડ્યું, આ પર્સ પડે જાય ને.
મોરે મોરો હાલે, વાહે આવે બીજા
પડી જશે.
આ પર્સ હરખા વેસી મૂકો.
જીપડા.
આ મૂકે ત્યાં ના કરા.
ન પડે, ન પડે. હવે ઊભી થઈ જા, માથે સડી જાય ને. કોઈ ના બૂટ ભીર્યા તારા બૂટ ઉતાર તો સડવા દે માથે ને.
આ ઉસી ચડ જા, મજા આવી છે ઉપર.
એ બૂટ કાઢ નાખ્યા હોય તો.
નેટ બૂટું પણ ભર્યા ને તારા અહીં કે.
ના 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 ના, બૂટ ભર્યા.
હે
હે, આથી પાણી વ્યું જાય. આ ત્રણ આગળ ઉભા, અમે ત્રણ પાછળ. આપણી વિડીયો અહીં ઘુમાવીએ. જો અમારે ઓ મોરે મોરો ગયા
જ્યાં આકોરા ઘુમાવે અને વ્યૂ જોવો તમે. બાકા જીપી બોલતો જીપડો આ તો હારો કે છે ત્યારે જ મિલે, ને તો આઠ હિલો તો આનો લગભગ ઉડાડો.
તો જીપડામાં બગડાટી બોલતી જાય. હે, કામ થયું?
આગળ ગઈ.
કાંઈ લાગે કામ?
આ લાગે દઈ તું પાછળ ઉઠો.
વ્યૂ જોવો, હું બોલા ના એટલે આજુબાજુ રહેવાય.
હાલ હાલ વઈ જા,
ત્યાં આ જો કીડે કે ગાના માંથી કોક વીણવા
વઈ જા, વઈ જા. હા, રેડી લે. કોઈ લાગે તા ખરો.
આ ઝોરડા મોંમાં આવે ને નાફા જોજો.
આ નડિયા તા લાગે.
બૂટું કાઢ. ઓય રામ, હે
આ ઝોરડા આવે જોજો ને કે મૂંઢમાં આવી છે.
તારે ક્યાંથી ન ઓથાલે મેં તું ભણો ને.
હે આજે તો આઈલે છે જા નાને આને ટેકરીને માથે ચડાવવાનો હે.
આવે ભાઈ આમ જો.
ઓય રામ, મારે કેવું ભૂલે? જો ભાઈ, જીપડામાં બગડાટી મોટી બોલે કે જો કે આપણાથી વ્લોગ બનાવી નતો, રસ્તો એવો ડેન્જર હતો ને કે ન પૂછવાની વાત.
ચાલુ થઈ કારણ કે
પાર્ટી કે સારું ગાડી બનાવી લીધો બ્લોક.
હાર્દિક થી એક થી બેનો, બાકી આપણા અને તમે બે માન માન ઊભી તો છીએ, પાછું બે હાથું નથી એનું તો કરો.
માંડ ઉભે થઈ ગયા ગાડી.
અને ખરેખર વ્યૂ ની વાત કરીએ ને તો પછી આ હે ને જન્નત હે, જન્નત, હાવ જમાવટ હે. અને આ બધા જો લગભગ ઝીપડા જ છે બધા, આ ઝીપડા જ પૂગે. ઝીપડામાં જ આવ્યા અમે બધા. આ બાજુ ઝીપડા ઝીપડા, આ બાજુ ફોટોશૂટ હાલે. ખરેખર જન્નત જેવું હે. હે અનબિલીવ, મજા આવે ગઈ ભાઈ, જમાવટ થઈ ગઈ, જન્નતમાં આવે ગા.
હા હા ભાઈ, મોરે મોરે આવી જાય બધા. ઓલો મારો પડ દે, ઓલો મારો પડ દે.
હા,
મારા બાળ દીધા ને.
ફોટા પાડવાના હે આગળ.
હમ
ઓ પોર્ટ્રેટમાં કરવાનું બ્લર. બ્લોક તો આપણે ઓને ઉતરાવા દીધો હોય કાયદેસર.
હાલો, આપણે આ ભાઈ બોલાવે કે એક વિડીયો શૂટ કરી દો, તો નાનકડો વિડીયો શૂટ કરી દઈએ. વિડીયો શૂટ કરવો ને? હાલો, કहाँ से हो આપ લોગ? અમદાવાદ. ગુજરાતી? હા તો ગુજરાતી, પોરબંદર બગડાટી પોરબંદર. આપણે આગળ હાલવાનું, બરોબર? વાંધો નહીં. અન્ના હાલો, તું છે જોરાજી નહીં, આપણે ત્યાં જ ઊભું એ ભલે, એ બરોબર છે. હવે આપણે જવાનું હોય બીજા પોઈન્ટ ઉપર અને આ બધા જીપડામાં પાછા બેહેગા અને આ બાજુ અન્નો અને આની હાલે. એ એ હાલો, વાંધો ને તો પછી આપણી જીપડીમાં સડે જઈએ. એવું આ બધા બેહેગા આ બાજુ આ હે
અને આ ઝૂંપડું બંધ કરી દીધું. આ ઝૂંપડું બંધ કરી એને ખોલ નહીં.
અને આ ઝૂંપડું બંધ કર્યું. તો આપણે એવું જવાનું હોય હોટલે અને બધા સડવા માંડ્યા. જીપડાનો ખેલ ખતમ, સફારી પૂરી, હે જવાનું આપણી હોટેલે. એટલે આથી નજીક જ છે, એક બે કિલોમીટરની આસપાસ. બધા સડે ગયા. આ બાજુ હાર્દિક વ્લોગનું કામ કરે. આપણે એવું જવાનું થાય. રૂગો ઓ વન વન આદમી, વન વન વન
साइड में ले लिए गाड़ी.
સાઈડમાં લઈને.
એ લાગે ના તો મોંડો.
હા, તું કિના જા, પાછળ જા, પકડતા દે. ઓકે, વન કિલોમીટર હોટલ. જો મજા આવે ગઈ, બગડાટી બોલે ગઈ. એ આપણે હોટલ કેવી બગડાટી બોલે ને હોટલ કેવી છે એ થોડી વારમાં જોયું. હોટલ સારી છે ને?
હોટલ જાય તો ખબર હવે.
અરે યાર, મજા જ આવ્યા રાખી હતી.
એમાં ઝીપડા.
જો ભાઈ, આપણી હોટલની પૂગી ગયા અને બધા ઉતરવા માંડ્યા. હાલો આવે જાવ આ બાજુ. હોટલની વાત કરીએ ને તો જમાવટના પાટિયા.
ઓલા પગ ગયા, ઓલા પગ ગયા.
હે હજે તો આ બાજુથી ઉતરે તો હોટલની પુગાવ્યા. કાયમ નવી નવી હોટલ બરોબર લાગે ને બગડાટી.
આ બહુ મસ્ત ડેકોરેશન દેખાય આ તો.
હોટલ એટલી કઈ ઘટે નહીં, પણ મારે હે ને બૂટ હોટલ. આ છે સિક્યુરિટી વાળા ભાઈ. દેવી ક્યાં છે? આવે ને?
દેવી હે રોપડા હસવે બધાય, રોપ હસવે રોપ બધાય.
હે કામ ને આપણે જો આ હોટલમાં જવાનું છે અને કાઉન્ટર ઉપર આપણી વિભૂતિ છે એ હેન્ડલિંગ કરે બધું. જાય સહી કરવી પડે, ઇંગ્લિશમાં લખવું પડે.
ત્રેવીસ ત્રેવીસ તારીખે, ત્રેવીસ સેવન ફિફ્ટી ફોર.
અને આ છે આપણી હોટલ. આજની રાત હા રોકાવાનું છે. જોઈએ આપણો રૂમ આગળ કેવો છે. હાલો આવે જાવ, આજ બગડા ત્યાં બોલાવવાની આપણે. દેવી હોટલ બરોબર હે?
સાઈન બધું મેનેજમેન્ટ વિભાગનું હે.
હે
મેનેજમેન્ટ મેનેજમેન્ટ બધું વિભાગનું.
આપણે આ બેન સાથે પીવાના થોડોક થાકોડો ઉતરે જાય,
એની તો થાકે ગઈ, એની થાકે ગઈ ને
અહીંયા ફોટો શૂટિંગ કરવાનું છે હમણાં.
એટલે હા હે
ખાઈ લઈએ હાટો. દેવી જરાક પોરો ખાઈ લઈએ.
અને
આ હોટલમાં હાથી છે ને મદનજી છે, માં હોતા ઘોડા,
હા ભાઈ વાહ,
બકરી હતી ભૂલાઈ ગઈ.
જે હોટેલ પૂકે આવ્યા ને આપણે તો નહીં રાતે ઘડીક વાર પોરો ખાઈ લઈએ,
નિરાશ થઈ ને, મજા આવે ગઈ ને?
મજા આવે.
જીપડામાં મજા આવી હતી ને તુને?
ઝીપડામાં આજ ફૂલ એન્જોય કર્યો.
વાહ, આપણી હોટલ ઓ ભાઈ, આ તો બહુ જબરજસ્ત જાજા રૂમ લાગે કે નહીં? આ બધા એરિયા આવે આ બાજુ.
કેટલા નંબરનો હે નહીં?
આ કેનો રૂમ છે? અમારો રૂમ છે. વાહ, વેરી ગુડ. આ પ્રમાણે ખરેખર જામો પડે જાય, બરોબર ને? બાથરૂમ જબરજસ્ત હે, બહુ મોટા રૂમ હે. કેવો લાગ્યો રૂમ? ગમે ને તો એને આપણે બદલાવે આવીએ.
મોટો જબરજસ્ત છે પણ હતા આજ તો બહુ પોતાની વાર હશે.
હે, આજ બગડાટી બોલે જવાની એમ. આપણે વાં જોવે આવીએ છીએ. ઓલાવનો રૂમ કેવો છે? હાલો પેલા આ બાજુ રૂમ જોતા આવીએ. આ બાજુ રાજુ તમારો રૂમ છે?
આ રમો મારો.
દેવી, આ રૂમ તમારો જોવા લ્યો, ગમીએ ને બદલાવે લઈએ,
બહુ જબરા જબરા.
ના ના, મોટો.
બરોબર? જબરજસ્ત.
કા દંડિયા રે કે રમવું?
હે,
આ કામ દંડિયા રે કે રમવું, મોટો હોય કે નાનો હોય.
જબરજસ્ત છે. અને આ એસીની જરૂર પડે નહીં, કારણ કે એટલી ઠંડી પડે ને કે ન પૂછવાની વાત. એટલે જબરદસ્ત. સારું લે, હવે આપણો સામાન તો આવે જાય કે આ ઉભરા અહીંયા ખાય હટાણે.
હા,
એ તો આગળ નીંદર આવી જાય કઈ ઘર કે નહીં. કાલે સવારે બસ.
આવે ગયા એ બંધ.
આ
મરે મરો.
આયુર્વેદ નો હાથથી આવે કામ, આયુર્વેદ સેન્ટર નો હા આવે કામ.
હે
હા, એમાં સામે હે જાઓ હજી તો આયુર્વેદિક છે.
હા હે, હવે અમારો વરસેલો રૂમ આવ્યો. હાલો ઉપાડો.
એ નથી કરવું અમારે ભાઈ.
હાલ લે લે, હાલ ને આપણે તો ગમે ને પડ્યા નહીં. કાં અમારો સેલો કયો હે આ રૂમ? અરે વાહ, આ તા આ તા ખરેખર ફાઈવ સ્ટાર જેવું.
બદલાવે કે ગાયો
હે
બદલાયો,
એ આ તા આવો તમે ખરેખર મારા. હા,
આ રૂમ કેવડો મોટો હોય આપણો.
બદલાયો કે એને
એ ભલે ને બદલાય, પણ આપણે બગડાટી મોટી બોલે જવાની.
આ તમારે નડિયાદ રમવી હતી, રમાઈ.
એ ઈને ઈ બી બુઈન બદલાવે.
હા, હેને આજ મેળ આવે ને તો રાહડા રમવાનું. હા,
આગળ ઓલું સારું.
ગરબા રમવાના થાય. હા ભાઈ,
અને બાબા, આ તમારા બૂટમાં કામ છે?
હા
હા, આવા કઈ ફીર્યા કોઈ ન નેતા ફીર્યા.
બૂટ હે ને, જો આ હે ને મારે કાદુમાં પડે ગયો તો વરસાદ જો આવે ને એટલે એ કોઈને કહેવાય નહીં કે કાં ને અમારે કી બધી થેગું ભાઈ, એમને તમે કોઈને કહેતા નહીં કે જે થયું એ આ બૂટની પછી આગળ સર્વિસ કરવાની હજા.
તમે કઈ ન કહેતા
બૂટની દસ હજારના બૂટ હે, પટાણાની કઈ કિંમત ન રહેવા દીધી, કાદુમાં પડે ગયો.
મને એ કે હાસી વાત કરી દે, પણ ન કરી. હું તો હાસી વાત કઢાવવા હાલ વાત કરી હતી.
કઈ વાંધો નહીં, આગળ આપણે હે ને ધોવે નાખવું બૂટ.
બેઠું ને.
લાગે તો.